તમે પહેલી વખત ઢોસા બનાવવા જતા હોય ને તમારા બેનનો ફોન આવી જાય, એટલે છોકરાઓની માસીનો ફોન આવી જાય ને ઢોસાની જે હાલત થઈ ને ઢોસા હોય એટલે આવા હોય. જો બતાવું ભાભી, કેમ તો કોનો ફોન આવ્યો હતો?
કોનો ફોન આવ્યો હતો? મીનાબેનનો ફોન આવ્યો હતો.
મારે મારે કોઈ નો ફોન જ ન આવે અત્યારમાં, કામનો જેનું હોય ને એનો જ આવે. બાકી હું કરશો હું નહીં એવા ફોન જ આપણી પાસે ન આવે.
આ હું છે, હું આ બનાવ્યું હું આજે?
આ બનાવ્યું છે રાગીના ચિલ્લા.
રાગીના ચિલ્લા.
હમ
હું મારા લાઈફમાં આજે બીજી વાર ખાઈશ.
બીજી વાર ક્યારે ખાધો?
પહેલી વાર તમે કોઈ નથી ખાધા. આપણે યાદ હોય તો ડાંગી સંસ્કૃતિની મીઠાશ, ત્યાં આવી રીતના લાઈવ એ લોકો બનાવતા.
ડાંગીમાં ગયા હતા ત્યારે ડાંગી, ત્યારે તમે પૂડા ખાધા હતા.
એ તો બહુ જાડી જ નથી હતી, થેપલી
હે,
ના ના, પણ એ ત્યારે રાગીનું ન ખાધું, ત્યારે તમે છે ને ઓલા પૂડા ખાધા હતા,
ટાઈપ નું જાડી હતી બહુ. હા, પૂરા
પણ ત્યાં પણ આપતા હતા
ચોખાના પૂડા ખાધા હતા ત્યારે તમે.
ત્રણ કા ચાર જાતનું આવું આપતા હતા.
એ તો
એવું છે.
જો બ્લેક કલર ની કઈક આઈટમ હતી ખરી, પેટીસ જેવી આમ જો એટલે જ.
હા હા, અને યાદ છે ને રાગીનું? હા, ત્યાંના ગામડાઓના બહેનો જ વસ્તુ બનાવતા, એટલે જે ઓરિજિનલ સ્વાદ હોય ને એ આવતો એ હોટલમાં. મને તે દિવસે મને તો એવું બધું ખાવાનું બહુ ગમે. આ બધા કે નહીં નહીં એવું નથી ખાવું કઈ, તો કોઈ ખાધું નહીં, મેં એકે ખાધું. ઈ આ અવાજ આવે છે ને આ મશીનનો છે, બ્લોક ઉપર આવી રીતના મશીન હાકે છે. તો નાસ્તો કરીને રેડી થઈ ગયો છું અને સવાર સવારમાં હમણાં શરદી રહી છે, પણ જો ઓફિસે જાઓ ત્યાંનું એસીનું વાતાવરણ લો એટલે સારું થઈ જાય છે. હવે પ્લાન એવો છે કે જે બધા એસી છે ને એ બધા એસીનું ક્લિયરિંગ સફાઈ કરી નાખીએ. ટોટલ ઘરના અગિયાર એસી થાય છે, એટલે ઘરના ઓફિસના થઈને તો બધા કોકને એક જણાનો ઓર્ડર આપીને બધું સાફ સફાઈ ક્લીન કરાવી નાખ્યું કે
એ જે ઓલા આપણા સબસ્ક્રાઈબર એવા તેને કહી દેવાય ને.
એને ને
હા, જો ઉપર બહુ દૂર છે.
ઉપરને ઘણી છે અને એણે મને શીખવાડ્યું છે. તો થોડોક છે એવું કે નીચે પ્લાસ્ટિક ને એવું પાથરવું પડે, થોડુંક પાણી ટોળાય એવું છે. એણે જે શીખવાડ્યું ને એમાંથી સ્પ્રેથી. બાકી હાવ સિમ્પલ વસ્તુ છે, પણ આજે વાતાવરણ અલગ થઈ જાય છે ને એસીથી, કેમ કે કન્ટિન્યુ શરૂ રહેવાનું છે એટલે છે જ સવારથી અમે હોય ને ત્યાં સુધી શરૂ રહી, સવારે ઉઠવી ત્યારથી શરૂ. હવે અત્યારે અમે જાઉં ને થોડીક વાર રેસ્ટ મળશે અને પછી પાછા આવશું બપોરે, એટલે પાછું શરૂ શરૂ શરૂ, પછી બહુ લાંબો સમય સુધી શરૂ રહે. કેમ કે બપોરે હમણાં સાથે નથી બેહાતું જમવા.
પણ પણ એસી જ ન ચાલુ કરાય, શરદી થઈ જતી હોય તો એસી નો ઉપયોગ ઓછો કરાય.
કેમ? ના ના, એસી એસી સાફ કરાવી નાખી ને પછી વાંધો ન આવે, એસીમાં મજા આવે આમ, એ શરદી ન થાય.
એસીમાં શરીર દુખવા મળે, એસીમાં શરીર દુખવા મળે.
એ શું થાય? હા, એવું થાય, એ બધું વસ્તુ તો થાય, પણ હવે ટેવ પડી ગઈ છે તો પડી ગઈ કહેવાય ને. કંઈક પેલા છે ને હું ભાઈ ઉપર મારા બેડરૂમમાં ત્યાં સુતા હું ભાઈ, તો એસી ને પંખા ઉપર ને એ અમારો બેડ એવો હતો. બેડ તો નહોતો પણ આમ શેટી હતી એવી, હા નીકળેલી શેટી ને એમાં અમે સૂતા ને અમને એટલી મસ્ત ઊંઘ આવી જતી.
વધારા નીકળેલી છે એ અત્યારે
પછી એમ થતું કે કે એસીમાં આપણને ન ફાવે એમ, પણ એસી લીધા પછી એ એ સિચ્યુએશનમાં હવે સુવાન થાય તો એમાં થોડુંક કેવડ આવે એમ, આવી જાય ઊંઘ પણ આના જેવી ન આવે.
હવે તો ત્યારે નહીં, હવે તો ત્યારે ફાર્મે ગયા હોય ને એસી ની જગ્યા ન રહી હોય તો ગાડી ચાલુ કરીને એસી પૂરે.
હે <laughs> ના ના ભાઈ, એવું નથી કરતા. હાવ એટલે બધું નથી કઈ એસી શરૂ થોડો રાખ્યું હોય.
એ તમે ઉતરતા એક વખત આમ તો
આમ તો હું તો બારે ખુલ્લી રાખીને એસી આખી રાત શરૂ રાખે એટલા પૈસા નથી. ફોર વ્હીલ શરૂ રાખ્યું ને એસી શરૂ રહી તો એ કઈ એસી થોડું શરૂ રખાય, તો તો ટાંકી આખી ખાલી થઈ જાય.
એવું છે.
This is Kia. ના, બારી ખુલ્લી રાખી એમને સૂતા હતા.
ગેસ હોય તો રાખો ને તમે, સીએનજી હોય તો રાખો ને.
હે તોય નો હાલે ન્યા, એમ ઊંઘે નો આવે એવી એટલી બધી ગાડી પછી આખી વાઇબ્રેટ મારતી એમ કેમ હું ગાડી શરૂ હોય તો ઊંઘ આવે, એ તો મજા આવે.
હા,
આ તમારા બધાનો પ્યાર છે જે ક્યારેય ખૂટતો નથી. આમાં જ પાણી આવ્યા કરે છે.
એ ગોળો હવે છે બદલવાનો, લેવા જવાનો બીજો.
હા હા, એ બદલવાનો છે,
અને ઈ ગોળો છે ને હું એકલી જઈને લઈ આવી, તમને હારે નથી લઈ જવા કોઈને.
કોઈ લઈ જવા નથી. કેમ કે હા, કેમ કે આ લખાયું હતું chintan khokhar vlog, એટલે ભાભીએ લખ્યું હતું અને આ આ લખાયું હતું લાઈન.
બે કલાક કઈ રીતે ગોળો લેવા જવા.
પણ છે ને, હું એવરેજ એમ કહેતો નથી કે કે સબસ્ક્રાઈબ કરજો, તો આજે કહી દઉં છું કે તમે નવા હોય તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરી લ્યો. એક એક સબસ્ક્રાઈબર વધે એટલે આમ અંદરથી ખુશી થાય કે નહીં નહીં નહીં, આજે વ્લોગ શૂટ કર્યો, આજે આખો ઘરનો માહોલ બતાવ્યો સવારથી સાંજ, પણ એ વસૂલ છે એમ થાય કે નહીં આજ આજના બ્લોગથી આપણને એટલા એટલા સબસ્ક્રાઈબર મેળા, એ મજા આવી વસ્તુ. એટલે ઓછા મળે એવરેજ, કેમ કે હું બોલતો નથી, પણ તમારે દિલથી કરી દેવાનું સબસ્ક્રાઈબ યાર. ચાલો ઓફિસે જઈએ. બપોરનો સમય થઈ ગયો છે, ઘરે જમવા માટે આવતા રહ્યા છે. સવારે મમ્મી મેળા નહોતા તો પેલા મમ્મીને મળી લઈએ. મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મેમ તમે ફ્રીજ બતાવ્યું ને બધાને ભાવ ગમ્યું. હજી કોમેન્ટો આવે કે ફ્રીજ મસ્ત છે અને બધી અલગ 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 ફ્રીજ બતાવ્યું. સરસ. ચાલો તે આજે શું બને નાખ્યું છે રસોઈમાં? હું કહું, ભીંડાનું શાક હશે.
હેલો, પીરસી દઉં. હા, શાક, રોટલી ને હેતા છાટું બટેકું નાખું
સવારે છે ને દેખાઈ ગયા તા મને. ભીંડાના શાકમાં બટેકો નાખ્યું છે,
તો એને મારે શું દેવું ખાવા?
મૂળા.
રોજ માગે બટેકા શાક.
આ આજે છે ને ચેવડો સવાણું જે કહેવાય મસાલેદાર છે. આમ થોડીક વાર તો તમરી ચડી જાય. આમ લુખું ખાવાનું થોડુંક કેવડાવે એવું છે, પણ દાળ ભાત સાથે છે કે તમે સાઈડમાં એને કરી શકો મિક્સ. તીખી તીખી સુગંધ આવી આ મરચા ખોલ્યા ને એમાં. હાલો તે શાક આપી દો. ઈ કોનું? પપ્પાનું કાઢી લ્યો છો?
હેતાંશને.
ઓકે. ઘણી વાર કેવું થાય કે અમુક સબસ્ક્રાઈબર હોય અને મળવા આવે, પછી એટલું બધું બેસે એટલું બધું બેસે એવું છે.
ઓલો પપ્પા પપ્પા કરે છે દાદા. હા.
હેતાંશને કાંઈક થયું. હેતાંશ શું થયો? ઉપર આવેલ કોણ છે? હા, રોવન નો હાલ ઉપર.
રોવા નો, હાલ ઉપર હાલ હાલ. ઓલો ચાળા પાડે છે કોક. રોયો લ્યો, ઉપર બોલાવી લ્યો. ભાઈ કહે ને તો આવશે. હવે મારે વાત નથી કરવી, હવે ખાઈ લેવું છે.
તે ઓલી ટ્રેન લેટ પડી ને તે બધા આતંકવાદી વાટે હતા કે ટ્રેનમાં જે નવા આર્મી વાળા બનવાના હોય ને બધાનો આપણે ભારો પાડી દઈએ. તો બધા છે ને આમ આમ જો આમ એક થઈ ગયા, હાકલ ઓલી કરી. દવાખાને ગયો તો બેટા? હે, શું કીધું?
શું બાકી કે?
શું કર્યું? શું
હમ. ને આખા શરીરે ટોપરાનું તેલ લગાડવાનું, પછી નાવાનું પંદર પંદર મિનિટ પછી.
બીજું કઈ હોય કે નવા નવા તો પછી પૈસા કમાવા પડે કે નહીં?
તમે ખાઈ લીધું હોય તો જવાય, પણ તમે બેહો નહીં.
તને પેલું વેલું કોણે માર્યું? વાઘ કોનો હતો?
પેલું વાર વહેલું માર્યું તું અમે ઓમે તાયા પાંખો માર્યો.
તમે માર્યું? ઓમે માર્યું. પછી પછી બીજું કોણે? હામું કોણે માર્યું?
જેતુએ
પછી પાંચ વાગે શું થયું?
ટકર વટાડી
સાયકલ ભટકાડી. અને અત્યારે શું થયું?
માર્યું હેતુએ.
હેતુએ તને માર્યું. એણે કેમ હેતુએ તને માર્યું?
આમ તો ચૂપચાપ વિડીયો બંધ કરો કે માર ખાવો પડશે.
નહીં, પણ મને પૂછવું પડે કે નહીં? મારે તારે યાર થયું તું હું આખી ડિટેલ તારા વિશે મારે જાણવી પડે.
હું ગયો જવાનું છે
મારે જાણવું ન હોય કે કે થાય છે હું સમાજમાં કેવા કેવા પ્રકારના ઝઘડા થાય છે, પ્રોબ્લેમ ક્યાંથી આવે છે, માઇનસ પોઈન્ટ શું છે, પ્લસ પોઈન્ટ શું છે. તો આખું આમ કે તું વાંક કોનો હતો મેન?
તમારો
વાંક નો કહેવાય, મારો થોડો વાંક હોય, હું તો ખાલી પૂછું છું.
તમારો છે.
તો હવે જો કોઈ યાર ઝઘડતો નહીં હો, જા શાંતિથી રમજે, રોઈન નહીં આવતો મારી નાખશે. એવું જ હોય ને. જો કે બધા શેરી છોકરાઓ એવા જ છે, ક્યારેક આ રોવે ક્યારેક ઈ રોવે, એકબીજાનું શરૂ ને શરૂ જ હોય અને વાંક હોય. હવે જોજો તમે નહીં નહીં તો દસ થી પંદર મિનિટ પછી હારે રમતા હશે બે, એટલે બધા બધું ભૂલી જાય. છોકરાઓ આને જ કહેવાય ને, આમ જ હોય, એમાં કે નવું ન હોય, પરમનન્ટ દુશ્મની ન હોય અને પરમનન્ટ વેરે ના હોય. એટલે કહેવાય ને કે ઘણીવાર મોટા ડિસિઝન છોકરો બનીને લઈ લેવાય. એટલે ચાલ્યા કરે, જિંદગીનો ચક્કર છે, ચાલ્યા કરે. સાથે સાથે અમે બધા જમીન ફ્રી થઈ ગયા છે. હવે મમ્મી બધું વાસણ ધોવે. મમ્મી હોય જાવ ને, અમારે સુરેખાબેન આવી જાય એવું કર્યું હોય તો.
હા, હવે ના ગોતી નથી રાખ્યા ભાઈ.
અને આજે આજ બપોરે હું એક વ્લોગ જોતો હતો, એ વ્લોગમાં એક વ્લોગર કેળાની વેફર ખાતો હતો અને મને મન થઈ ગયું, મેં કીધું કેળાની વેફર આપણે કેટલા દિવસથી ઘરમાં લાવ્યા નથી, કદાચ મહિનો, બે મહિના, દોઢ મહિના, અઢી મહિના, ત્રણ મહિના થઈ ગયા છે. એટલે મેં પપ્પાને કીધું, પપ્પા કેળાની વેફર ખાવાનું મન થયું છે. તો પપ્પા કેળાની વેફર લેતા આવ્યા મારા માટે. બટેકાની વેફર તો હતી જ તે, વાવ, સાથે કેળાની વેફર છે ને તો એ આવતીકાલે સવારે ખાઈશ. અત્યારે થોડી ખાધી જમ્યા પછી પણ કાંઈ નથી થયું. એટલે કાલે સવારે વેફર ખાઈશ. આજે મન થયું, આજે આવી ગઈ હતી. વાવ સરસ. આવું જ એકવાર થયું હતું, મને નાનો હતો ને કેશિયો વગાડવાનું મન થયું હતું અને પપ્પાને કીધું, પપ્પા મારે કેશિયો શીખવો છે, કેશિયો વગાડવો છે. પપ્પા બપોરે આવ્યા ને તો લેતા આવ્યા સરસ કેશિયો. મમ્મી યાદ છે તમને કેશિયો લાવ્યા પપ્પા?
નાનો હતો ત્યારે
બહુ નથી યાદ હો.
મમ્મીને એમ અમુક અમુક વસ્તુ યાદ છે, જેમ કે ફુગ્ગાવાળી વાત છે ને યાદ છે. આપણે જૂના વિડીયો તમે જોતા હશો ને તો ખબર હશે, મમ્મી ફુગ્ગાવાળી વાત કરી હતી. હું થતું કેવું છે અત્યારે? પછી તમે પેલા પછી નિરાતે વાત, કેમ કે મમ્મી અત્યારે કામમાં છે, ખોટા એને ડિસ્ટર્બ નથી કરવા.
પછી પછી નિરાંતે.
એક તો અમારે ઓલરેડી મોડું થઈ ગયું છે, નવ પંદર થઈ ગઈ છે ને ત્યાં જમીન ઊભા થયા. અમે આને મોડામાં ગણવી છીએ, બાકી અમે આઠ સાડા સાત આઠ વાગે તો જમી જ લઈએ, એટલે આજે ઘણા લેટ છીએ. હું
અને રીન વિડીયો કોલ આવ્યો, દાડમના દાણા નીચે હુરાવી હતી અને બે દાડમના દાણા આગળ મૂકી દીધા.
હા
બહુ મુઠ્ઠી વાળી પકડવાનું ઓલું કર્યું, માંડ પકડાય ના ત્યાં મોઢામાં જાય. મજા આવી જોવાના.
એમ ફાવે નહીં ને હજી પકડતા પકડતા ફાવે ને, પણ એ થોડુંક એમ.
હા, માંડ માંડ પકડાય, મુઠ્ઠી વાળે પકડાય ત્યાં પછી મુકાઈ જાય.
મારે અનેરીના મમ્મીને અથવા અનેરીના મમ્મીને અથવા મારા વાઈફને કેવું પડશે કે દાણાથી દૂર રાખે, હલવાઈ જાય કે નહીં હજી?
ના ના, એ જ મોઢામાં નહોત જતો ને પાસે બેઠા ને એટલે ધ્યાન રાખે ને.
હા તો બરાબર.
હજી કસ્ટમર છે જો.
બાકી ન્યા લ્યા જો કસ્ટમર છે, સાડીનું સિલેક્શન શરૂ છે, સાડી સિલેક્ટ થઈ ગઈ છે.
હા, સિલેક્શન થઈ ગઈ છે, ચેકિંગ ચાલુ છે.
હા ચેકિંગ શરૂ છે, જેટલી ખરીદી થાય ને એ છેલ્લે અમે ચેકિંગ કરાવી દઈએ.
આ બે લેવા વાળા
હા,
હા
એ કોણ જનક છે?
એ જનક છે ને ઓલી માનસી છે.
તો વાત જ ભૂલાઈ ગઈ, પણ કસ્ટમર છે, હવે વાત ભૂલાઈ ગઈ, આવું થાય ઘણી વાર. આમ જો ફાઇનલી છે ને કસ્ટમર વયા ગયા અને પછી મહેમાન આવી ગયા.
જનક.
કેમ છો? હવે નહીં આવો, કેમ છે?
પેલા સાડીઓ
એ
પેલા સાડીઓ જ પહેરતા કાશી.
હા સાચી વાત છે. હવે આઈસ્ક્રીમ અત્યારે પ્રોગ્રામ શરૂ છે. રાતના સાડા દસ થવા આવ્યા, સાડા દસ થઈ ગયા છે અને આ મોજ છે. હેતાન જો આવી ગયો ને હવે મસ્ત એ કોટામાં સડી ગયો છે.
એ તને પણ લે હોમવર્ક કરવા આવ્યો પણ એને કલર ભૂલી ગયો.
કેમ ન્યા આવ્યો તો?
અરે અહીંયા આવ્યો જો થેલો.
હવે હમણાં રોજ રંજનબેન
અચ્છા એવું છે.
એ અહીંયા આવી એને તો હું તને લેસન કરાવી દઉં હો.
પાસે લઈ જાવ, હોમવર્ક કરાવી દઉં પાછળ.
હા તાર મને કેવાનું, હું તને મૂકી જાય.
હા, એવું કરવું છે જો.
જુહિલ ક્યાં જુહિલ?
મને નો આવડે.
હવે છ દિવસની વાર, છ દિવસ પછી રેવા જાવ.
તમારે આવા ફંક્શન શરૂ જ હોય.
હા કંઈક ને કંઈક શરૂ રહી.
હેતાંશ, હેતાંશ, એ હેતાંશ ભાઈ, બહુ વાર લાગી.
અને કોની આટું લેવા કહું તો આને આટું લેવા.
હાલ ફટાફટ બે
હેતાંશ બા હું કે સાંભળ્યો? એ એમાં એવું હતું, ભાણાભાઈ આવ્યા હતા.
ઠીક, એ આવ્યા હતા.
આ ઓલા જો, આ ઓલા છે,
હા
જે હોય હાલ તો મીણિયા પૂરવાના છે.
મણિયા ગલા છે,
થઈ ગયું લેસન?
મણિયા નથી પૂછવા.
તો ક્યાં કીધા તા?
હા, એમાં અણી કાઢેલા બધા મસ્ત છે.
આ શું છે? આ
ઓલો
એ લીધું મસ્ત બિલોરી ઘાસ.
નેવું રૂપિયાનો હતો. એ થાય કેવું ખબર, સ્કૂલે જઈએ એટલે સ્કૂલે આપણને ટીચર લેસન આપતા હોય કે છોકરાઓ શીખે, પણ અત્યારે છે ને હેતાંશ રમતા શીખે છે. જો રબરની દડીથી રમે છે. ખાલી બતાવું છું, મેં કાંઈ બીજું બોલ્યું
ડિલીટ કરજો, નકર માર ખાવો છે.
પણ હું કાંઈ બોલ્યો બીજું?
નહીં, મેં જોયો તો પછી મને કીધા હે.
ખાલી કહું છું. મેમ થોડા આપણા વિડીયો જો નહીં.
એ તે દિવસે જે પંખાની વાત થઈ હતી ને કે નવ હજાર નો પંખો આવે, એ નવ હજાર નો પંખો નો આવે. આ આ બધા ભાઈ આ જે ફેન્સી આપણે પંખા લેવા જાય ને એ ચાર પાંચ પાંચ છ છ હજાર ના આવે.
ના ના,
હા, એ હતો વુડન નો પંખો ઈ.
એટલે
હા, અને આઠ પાંખડાનો ઈ પચીસ હજાર પ્લસ એની કિંમત છે, ત્રીસ હજાર સુધી જાય કિંમત.
કોણે દિવ્યાએ કોમેન્ટ કરી આઠ નવ હજાર નો?
તો
નહીં, એ મને તુષારે કીધું, એ લોકો અત્યારે નવા ઘરમાં પંખા લેવા જાય.
એવો લેવો છે
ના ના,
નવ હજાર એમ કેતો છે ને, નવ હજાર નો આવે તો મારે લેવો છે એમ કેતો.
આ આ જે બધા પંખા છે ને આ એટલા મોંઘા આવે કે ત્યાં મોંઘવારી વધી ગઈ છે એટલે થઈ.
બરાબર.
તો ઓલો તો વુડન નો પંખો હતો ને આઠ પાંખડા હતા, એટલે પચીસ હજાર પ્લસ થી તો એની કિંમતો શરૂ થાય. અને રિમોટ વાળો એટલે એ એમ કહેતો હતો કે એમાં બહુ, હા
એઆઈ ઓલો એ હું સીરી
નહીં, રિમોટ વાળો હતો એટલે ઈ ઓર એનો ભાવ લાગે એમ. વુડનમાં તે એનો ભાવ, અને પછી પાંખડા લાકડા કઈ જેવા તેવા તો હોય નહીં એમ. તો કોઈ કોમેન્ટ કોઈની પાસે આવી નહીં કે કે નવ હજાર નો પંખો, પણ એવું હતું. આ પંખા બધા આપણા સાદા લેવા જાય ને ત્યાં એટલા ભાવ હોય. મોંઘવારી વધી ગઈ, પંખા આપણે લીધા ન હોય એટલે મને તો આઈડિયા ન હોય. અને આખો દિવસ આજે ઈ જ કામ કર્યું, કેમ એમ તને આમ પ્રોબ્લેમ શું છે?
એ ઊંઘમાં છે.
એને ઊંઘમાં નથી, એને શરદી થાય ને એટલે એને છે ને એ શીંગો થઈ જાય.
તે શરદી હું કામ શું ખાધું તું એ તે?
એને ખબર નહીં, હું એક દિવસ ઓલા પણ મું ઓલા પણ ન ગઈ મુંબઈ, ત્યાં એને વાહે ત્યાં બધું આવું થઈ ગયું.
હા,
હા હા,
તઈ તને કાંઈ લઈ નહોતું દીધું એક વસ્તુ.
એને એમ કીધું હાકર વાળું મેં દૂધ પીધું હતું અને એમાં હાકરનો ગાંગડો ખાધો હતો એમ કીધું કે ખાંડ ખાધી હતી, ખાંડ ખાધી હતી.
ને મેં એમ ખીજા હે લ્યો,
મેં મમ્મીએ કલર પૂરી દીધા એ નહીં કીધે.
ઈ જ ખીજા એમ કે છે.
હે
આણે આછો આછો પૂર્યો છે જો ઓરેન્જ, જો આ ત્રીસ નંબર ચોખ્ખા દેખાય છે.
ઈ કંપની નો છે, કંપની ફિટિંગ છે તો તો હાલે જ તે.
એ કંપની ફિટિંગ છે એમાં એને આછો પૂર્યો છે.
પણ અહીંયા એવું કઈ લખ્યું જ નથી ઘાટા પૂરવાના ને એવું, એટલે એ બધું હાલે
આ બધા કલર એ પૂરે છે ને તો એ એમ કે છે કે આમાં આછા પૂરાય છે, ઘાટા નથી પૂરાતા, તો મારે નવા લેવા છે એમ. તો એમ કલર પૂરતો નથી,
તે. પણ આ નાખી દેજે ને કાલ નવા લઈ આવજે. જા, કયા લાવવા છે હું લઈ આવી તને, તું પૂરતો હોય તો.
ઈ તો નવા લાવે તો ઈ એમ જ આવા જ પૂરાય.
નહીં તે એવું કઈ નથી, હું તો ઘણું આ બિલોરી કાચ મેં કોનું મારું
બોલો તો જોજો,
કેમ તારે રમવું તો એનથી
મેં એને બતાવ્યો હતો, મેં કીધું આવું બિલોરી કાચ આવે ને.
એ છે ને, મેં એને કીધું તારે રજા ક્યારે છે, આપણે કાગળ હળગાવશું. એમ કે કાગળ હળગે? મેં કીધું હા, રૂ ને કાગળ ને આપણે શનિવારે છે ને બપોરે બાર વાગે આપણે એ પ્રયોગ કરશું.
રૂ હળગે રૂ. બહુ તડકો હોય ને ત્યારે થાય પ્રયોગ કરશું.
હા તે મારે ભાઈ એવું શીખવાડવું હતું, પણ પછી મેં કીધું આને ન હોય,
હું તને બતાવીશ રૂ હળગે.
ભલે ને શીખવાડે, એમાં હું ક્રિએટિવિટી બધી કરાવે, ક્રિએટિવિટી કરે.
લે કંઈક નવું નાખે તો એવું કરશું.
હાલો થઈ ગયો, સુઈ જાવ ખાઈ પીને. હવે ઈ જાય ત્યાં સાંભળી લેવાનું ન્યા, એમાં શું છે?
હું કરી લે હે હવે તો કેવું ટીચરોને છોકરાઓને મારી ન કે તમે ખી જાઓ, છોકરાઓ સામે જ તે લ્યો શું કરી લેહો તમે, એટલે આમ એવું થઈ ગયું.
ના ના, એવું નાના છોકરામાં એવું ન હોય, કોલેજમાં એવું હોય, અહીંયા ન હોય.
હે એટલે આ આ લોકોને તો નહીં, પણ ત્રીજા ધોરણથી શરૂ થઈ ગયું છે.
ના ના, એવું કાંઈ ન હોય.
ડિલીટ કરો.
અરે હું તો મારી વાત કરું છું પંખાની.
પેલા ઓલું કર્યો તો વીડિયો ઉતારો.
હેતાંશ ઠેકાણે કરો.
ચાલો હવે ગોવા જઈએ.
કાકાને લઈને આવ્યો તો વિલોરી કાચી કઈ મૂકી નતો આવ્યો.
આ કાચ છે હો, કાચ છે.
કાચ જ છે ને?
મને એમ કે પ્લાસ્ટિક હશે.
નહીં, નેવું રૂપિયા લીધા એટલે કાચ હો.
આમાં આપણે ઓલું કરવાનું છે કાગળ કે રૂ હળગાવવાનો છે.
રૂ રૂ અત્યારે નો હળગે.
હાલો એ લે સાઈડ નો હળગે.
ના ના, સૂર્યનારાયણ ના તાપથી હળગે.
આમ જો અત્યારે રેવા દે, એ શીખી જાહે તો આપણે નહીં હોય તો એ કંઈક કરશે. નહીં
એમ થોડું કઈ એટલા પ્રકાશ મળે છે.
હેતાંશ, તને હવારમાં હું નાખું લંચ બોક્સમાં?
બેટરી છે આપણી પાસે? બેટરી છે તે? બેટરી
એટલે
લંચ બોક્સમાં હું નાખું? શાક રોટલી?
નહીં, રોટલી ને મરમરિયા.
હા, શાક.
શેનું શાક?
બટેકા.
હું નકરું બટેકાનું શાક.
બટેકાનું શાક ખાવે તો જાડીઓ થઈ જાય.
અમે છે ને આવે શનિવારે શનિવારે રવિવારે ગમે ત્યારે સૂરજ હોય દેખાતો હોય ત્યારે બિલોરી કાચથી બધું હળગાવવાનો પ્રયત્ન કરવાના છે અને મોટા પાયે બધું હળગાવવાનું છે. આપણે છે ને અહીંયા પોપડા વહી જાવ, બરાબર? જાજુ કિલો રૂ લઈને જાવ.
કિલો રોજ જાજુ થોડું એટલું હોય.
કિલો રૂ જાજુ જ કહેવાય નહીં.
આયા ધાબે વહી જાવ.
ઘર હળગી ઘર. આજે અમારી સોસાયટીમાં વોટિંગ કીધું કે સોસાયટીની અંદર બમ્પ નાખવા છે કે નહીં, સ્પીડ બ્રેકર નાખવા છે કે નહીં. તો અમે તો મેં તો વોટ કરી દીધું પર્સનલી મારી રીતના, પણ એક સમજો કે અત્યારે તમે વિડીયો જોશો તો સ્પીડ બ્રેકર સોસાયટીની અંદર નાખવા જોઈએ કે ના નાખવા જોઈએ, તમે અત્યારે કોમેન્ટ કરો અને આવતીકાલે હું મારું રિઝલ્ટ જાહેર કરી મેં શું વોટ આપ્યો એ, બરાબર? મેં જે આપ્યો છે એ જ કહીશ તમને. તમારી રીતના કોઈને પૂછ્યા કે તમને શું લાગે સોસાયટીમાં સ્પીડ બ્રેકર જોઈ કે ના જોઈ, એની કોમેન્ટ કરવાની છે. આજે એક વિડીયો મસ્ત મારી સામે આવ્યો ને એ સામે આવ્યો એટલે અમારું પ્રી વેડિંગ, હા અમારા પ્રી વેડિંગનું સોંગ જે હતું ને મારું સપનાનું, અમે યુટ્યુબમાં મૂકી દીધું. કોપીરાઇટ ભલે આવતો બીજું થું, પણ બહુ ઈચ્છા હતી, બહુ મહેનત હતી, મસ્ત પ્લેસ લીધા હતા, બહુ શૂટિંગમાં મહેનત થયેલી ને એટલે મૂકી દીધું. તો અમારા પ્રી વેડિંગનું સોંગ જોવું હોય તો બાજુમાં સજેસ્ટ કરું, જોતા આવજો. આવતીકાલે સવારે નવ વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.